ઇન
વર્ષે તમે એક ટન બિયારણ કરો તો તમને સોળ લાખ રૂપિયા સીધા મળે.
હમ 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 હમ
હવે એ બે ટન જો કરી શકો તો કેવડી ઇન્કમ થાય? આ બીને પાણીની જરૂર નથી, ઠંડક જ જોઈએ, ઠંડક જોઈએ અને ભેજ જોઈએ, બે જ વસ્તુ હોય એટલે કોઈ વસ્તુ નથી. આ બિયારણમાંથી આ બિયારણ આઠ વર્ષ સુધી ચાલે.
આઠ વર્ષ સુધી.
હા, અને આ નાના બચ્ચાને જમીનમાં વાવો ને એટલે બચ્ચાને સાઈડમાં જન્મ આપે, એ જન્મ આપે એટલે તમારું બિયારણ વધતું જાય.
હમ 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 હમ
તમારે એક દી વેચવું પડે. ઘરે દસ બાય વીસની હોય એટલે કાફી જગ્યા, વધારે જગ્યા નથી જોતી, છતવાળી જગ્યા જોઈ, પતરાનું હાલે, બરાબર.
હમ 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 હમ
તો એમાં કોલ્ડ સ્ટોરેજ કરીને થોડીક મહેનત થાય શરૂઆતમાં, અને નો જ્ઞાન હોય એટલે થોડીક બીકય લાગે કે થશે કે નહીં, થશે કે નહીં.
હમ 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 હમ
પણ એ બીકને એક બાજુ છોડી દો, અમારા જેવાનો સાથ સહકાર લઈ લ્યો એટલે કેસર એક હજાર ટકા ઉત્પન્ન થાય થાય થાય.
હમ
આ છે માટી વગર, જે કોલ્ડ સ્ટોરેજમાં બધા રનિંગ કોઈ વિચાર્યા વગરની એક પ્રથા કરી ગઈ, એકને એક વસ્તુને વાયવા કરે માટી. અને બરાબર આ એના બી છે, જો આમાં એક બે ને ત્રણ કોટા ફૂટ્યા, ત્રણમાં ફૂલ આવશે. મહેનત તો બીજી કંઈ છે જ નહીં.
હા.
અને બહેનો રોજ આ બિઝનેસ છે કુદરતી, કેમ બહેનો એ કોઈ સ્વીકાર્યો નથી હવે એ ખબર નથી આપણને.
હમ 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 હમ
પણ આ બિઝનેસ બહેનો નિવૃત્ત હોય ને ચાર પાંચ એમાં બહેનો ભેગા થઈ જાય અને થોડા થોડા રૂપિયા બધા કાઢે તો સારામાં સારો પ્લાન્ટ આનો બને.
હમ
આ છે હ્યુમિડિટી ફાયર, જે આપણે ધુમ્મસ કહી દેશી ભાષામાં. ધુમ્મસ છે ને એ પાણીથી આખું વરાળ કરીને આખું ફેંકે ને આમાં બધે એનો આનો ખોરાક છે ધુમ્મસી. પછી ઠંડક આનો ખોરાક, આનો ખોરાક બે જ, એક ઠંડી અને એક ભેજ.
હાલ હું જે જગ્યા પર ઊભો છું તે જગ્યા અંદાજિત સાત બાય સોળ ફૂટની હશે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે અહીંથી જે છે તે કેસરની ખેતી કરવામાં આવી છે. આપણે જોતા હોઈએ છીએ કે શીત પ્રદેશ જમ્મુ કાશ્મીર જેવા વિસ્તારોમાં કે કેસરની ખેતી હોય છે, પરંતુ આટલા આપણે જોઈએ આટલા એરિયામાં ખેતી છે અને આટલો અમથો રૂમ છે, પરંતુ તમને સાંભળીને નવાઈ લાગશે કે આમાંથી પાંચ લાખ જેટલી આવક છે તે મળી ગઈ છે. અને કાકા બીજું કોઈ નહીં પરંતુ શિવલાલભાઈ ભંડેરી છે. તેઓ બાઉતેર વર્ષની ઉંમર છે છતાં પણ અત્યારે આ પ્રકારની ખેતી કરી રહ્યા છે. અને તમે પણ કરી શકો છો, ઘરે બેસીને કરી શકો છો, તમારા ઘરે આ પ્રકારની ખેતી કરી શકો છો. કોઈ પણ ઉંમર હોય તમારી, કેવડી પણ ઉંમર હોય, તમે મહિલા હોય પુરુષ હોય, તમે ઘરે બેસીને આ પ્રકારની ખેતી કરી શકો છો અને લાખોની કમાણી મેળવી શકો છો. તો કઈ રીતે થાય છે આ ખેતી, કેવી રીતે કરવાની આ ખેતી, કેવી રીતે કેસર ઘરે ઉગાડી શકાય, તે તમામ પ્રકારની માહિતી મેળવી. આવો શિવલાલભાઈ ભંડેરી સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દાદા, પહેલા તો તમારી ઉંમર છે ને બાઉતેર વર્ષ, એ જ એક તો નવાઈ લાગે કે બાઉતેર વર્ષની ઉંમરે આપણે જોઈએ તો વડીલો કાં તો આરામ કરતા હોય છે અથવા જે રિટાયર કહેવાય, રિટાયરમેન્ટ ભર્યું જીવન જીવતા હોય છે, પરંતુ બાઉતેર વર્ષની ઉંમરે તમે લાખોની કમાણી થઈ શકે એ પ્રકારની ખેતી કરી શકો છો. અને એ પણ આપણે કહીએ તો સાવ નાનો એવો આ રૂમ દેખાય છે, સાવ નાનું એવું આ સ્ટોરેજ છે, તો કઈ રીતે થાય છે? કદાચ મારે પણ આ પ્રકારની ખેતી કરવી હોય અથવા આપણા દર્શક મિત્રો ઘણા જોતા હશે એને પણ આ શીખવું હોય, કઈ રીતે કરી શકાય, તો સૌપ્રથમ શું કરવું પડે એના વિશે પહેલા જાણવું છે.
પહેલાં પહેલાં વહેલાં તો તમારે આખું સ્ટ્રક્ચર આ ઊભું કરવું પડે.
હમ હમ
એમાં ચીલર આવે જે માઇનસ પાંચ ડિગ્રી ઠંડક દઈ શકે, પ્લસ તો ગમે એટલી દઈ શકે.
હમ
તો આની અંદર પ્લસ પાંચ ડિગ્રી ઠંડક તો કાયમી માટે જોઈ, જ્યારે ફૂલ આવતા હોય ત્યારે, કારણ કે એ તંદુરસ્તી.
હમ હમ
બીજું હ્યુમિડિટી ફાયર આવે, એ ભેજ ફેંકે.
હમ હમ
આનો ખોરાક ભેજ અને હવા, ઠંડક, બે જ વસ્તુનો ખોરાક છે, બીજો કોઈ આનો ખોરાક છે નહીં.
હમ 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 હમ
અને માટીમાં પણ વાવી શકો, માટી વગર પણ વાવી શકો, પણ માટીમાં વાવવાથી રિઝલ્ટ બહુ સારું મળ્યું.
હમ
અમે તો પહેલી વાર ટ્રાય કરી, કોઈ માટીમાં ટ્રાય કોલ્ડ સ્ટોરેજમાં કરી નથી.
હમ હમ હમ
અમે અમે કરી, કીધું જે થવું હોય થશે, કદાચ બગડશે.
હમ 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 યસ.
હાલો, ખેડૂતના દીકરા બગડવાથી બીએ નહીં પેલી વસ્તુ, કારણ કે હાલતા બધું બગાડી નાખતા હોય વરસાદ કે ગમે એ આવતું હોય, ગરમી પડી જતી હોય તો બળી જતું હોય.
હા. હમ હમ હમ
તો આ એવી વસ્તુ છે જે કેસર નામ સાંભળીને માણસ ચમકે કે કેસર, ઓહો, આ રેડ ગોલ્ડ એટલા માટે કહેવાય છે કે આની કિંમત પણ એવી છે અને આના ગુણધર્મો એટલા બધા છે કે જે કોઈ જાણતું જ નથી.
હમ હા. હમ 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 હા.
ડબ્બી તો લઈ આવે હાવ કાશ્મીર ગયા પછી, પણ ઘરમાં પડી રહે કબાટમાં, સિવાય કાંઈ કામ ઉપયોગ નથી. આને ખવડાવો, છોકરાઓને ખવડાવો, બાળકોને, તંદુરસ્તી ખૂબ સારી રહેશે.
હમ
સ્ત્રી ગર્ભવતી હોય તો એને તો ખૂબ ઉપયોગી થાય છે. એના બધા જ ગુણો એના છોક બાળકના મગજ ઉપર આવે છે, કારણ કે આ વસ્તુ એવી કિંમતી છે એટલે રેડ ગોલ્ડ કહેવાય.
હમ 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 હમ
કેસર ગમે ત્યાં થતું નથી. કેસર કરવા માટે તો લોઢાના ચણા જેવું છે સામાન.
યસ. તો દાદા દાદા પહેલેથી સમજવું છે આપણે કે કઈ રીતે, ધારો કે મારે કેસર વાવવું છે તો સૌપ્રથમ હું શું કરીશ?
તમારે કેસર વાવવું હોય તો પહેલાં તો તમારે વિઝિટ લેવી પડશે આવા કોલ્ડ સ્ટોરેજવાળાની અને ટ્રેનિંગ લેવી પડશે.
હા, તમે આપો છો ટ્રેનિંગ?
હા, અમે આપીએ છીએ ટ્રેનિંગ.
ઓકે, તો ત્યારબાદ શું કરવાનું હોય છે?
હા, ટ્રેનિંગ લીધા પછી તમારે પહેલાં વહેલાં તો એક આ કોલ્ડ સ્ટોરેજ બનાવવાવાળાને ગોતવાના, એ ટ્રેનિંગવાળાને ખબર હોય કોણ બનાવે સારા એ વ્યાજબી ભાવમાં, કારણ કે શરૂઆતનું મોંઘું પડે ને તો પોહાય નહીં, એટલે વ્યાજબી ભાવના સારા કોલ્ડ સ્ટોરેજ બનાવવાવાળાના કોન્ટેક્ટ નંબર આપે, રૂબરૂ એવું હોય મળાવી દે.
યસ. હમ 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 હમ
પછી આનું સ્ટ્રક્ચર અને માપસાજી લોકો લઈ જાય અને કેટલા રૂપિયાનો થશે તમને કોટેશન આપે.
હમ અંદાજિત કેટલો ખર્ચ થતો હોય છે દાદા આમાં?
અંદાજિત ટોટલી ખર્ચો થાય છે વીસેક લાખની અંદર.
હમ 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 આ સ્ટ્રક્ચર બનાવવાનો કેટલો થાય?
સ્ટ્રક્ચર બનાવવાનો પાંચ લાખ રૂપિયા.
હમ હમ પછી ત્યારબાદ શું કરવાનું?
ત્યાર પછી આ ઘોડા લેવા પડે, આ ફિટિંગ કરીને એની ટ્રે લેવી પડે, આમાં નીચે પણ હોલ કરવા પડે જે ભેજ આગળ પાછળ તમારો થવો જોઈએ.
હમ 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 હમ
પછી માટી લેવી પડે, માટી એક દોઢ ટન માટી જોઈએ, એ વીસ રૂપિયા કિલો છે, એટલે એ ખર્ચ.
હમ હમ હમ
બાકી પછી તમે આવે બી એટલે એક એક અલગ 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 વાવવાના તમારે, આ ચોખ્ખા કરવાના પહેલાં ચોખ્ખા કરીને આનું કંઈ રોગ નથી ને એની દવા આવે, આ બી છે, દવામાં તમારે બોળીને ફૂંકવીને બીજે દી આને વાવી દેવાના.
હમ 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 આ બી છે. હમ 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 બિયારણની શું કિંમત હોય છે દાદા?
આ રીતે બિયારણની કિંમત સોળસો રૂપિયા કિલો. હા, એમાં તંદુરસ્ત બિયારણ, સારા બિયારણ.
સોળસો ની કિલો. હમ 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 હમ
બાકી તો આઠસો સુધી મળે છે, પણ એમાં તમારો ફૂલ બૂલ કંઈ આવે નહીં.
હમ
અને આગલા વર્ષના પડતર આપી દીધા હોય તો બધા આવે એટલે બગડી જાય, તમારે એ ધ્યાન રાખવું પડે.
હમ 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 બિયારણમાંથી કેટલા આપણે કેટલી લઈ શકીએ, કેટલી વખત કેસર લઈ શકીએ?
આ બિયારણમાંથી આ બિયારણ આઠ વર્ષ સુધી ચાલે.
આઠ વર્ષ સુધી?
હા, અને આ નાના બચ્ચાને જમીનમાં વાવો ને એટલે બચ્ચાને સાઈડમાં જન્મ આપે, એ જન્મ આપે એટલે તમારું બિયારણ વધતું જાય.
હમ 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 હમ
તમારે એક દી વેચવું પડે, ઘરે તો ઉપયોગ એટલો કરી ન શકો, કાં કોસ્ટ જ વધારવો પડે, એટલે વેચી શકો.
હમ હમ
એની પણ ઇન્કમ બહુ મોટી છે. આ વર્ષે તમે એક ટન બિયારણ કરો તો તમને સોળ લાખ રૂપિયા સીધા મળે.
હમ હમ એન હમ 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 હમ
હવે એ બે ટન જો કરી શકો તો કેવડી ઇન્કમ થાય.
સાચું. તો દાદા કેટલા સમયે આવી જતું હોય?
અને બિયારણ વધારવા માટે કોલ્ડ સ્ટોરેજની જરૂર નથી, છતવાળા મકાનમાં ગમે ત્યાં થાય.
ઓકે, કોઈ પણ જગ્યાએ.
હા, કોઈ પણ જગ્યાએ પંખા જોઈ અને એને પાણી છાંટવું પડે રેગ્યુલર સ્પ્રેથી.
વાહ. હમ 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 કેટલા સમયે દાદા પછી આમાં કેસર આવતું હોય છે?
આ આવતા વર્ષે કેસર આવે. હવે તમારી પાસે બીજો વધારે હોય અત્યારે વાવી શકો તો અત્યારે પણ કેસર નવું આવે.
હમ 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 અત્યારે પણ આવી શકે.
હા, આમાં તો વાતાવરણ પાંચ ડિગ્રી ગમે ત્યારે થઈ શકે છે.
હમ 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 તો વર્ષમાં કેટલીક વખત તમે આમાંથી કેસર લેતા હો છો?
અમારે અમારે ત્રણ વાર વર્ષમાં પાક કરવાનો અમારો પ્રયત્ન કરવાનો છે અમારે કે ત્રણ વાર ત્રણ પાક, કારણ કે અત્યારે ઝડપી યુગ છે તો ઝડપી કમાવાનો યુગ છે ને, વધારે ઉત્પાદન લ્યો અને કમાવો.
ત્રણ વખત વર્ષમાં. યસ. હમ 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 તો બજારમાં કેટલા ભાવે અંદાજિત વેચાતું હોય છે? વર્ષમાં કેટલો ઇન્કમ મળી શકે?
આ પાંચસો રૂપિયા ગ્રામ લેખે વેચાય છે પ્યોર કેસર.
ઓહો.
આ અને ગમે એટલું હોય, કદાચ તમારી પાસે દસ કિલો કેસર હોય તો કેસર વયું જાય, એ વેચવા જવું નથી પડતું, એનું માર્કેટિંગ કરવાની જરૂર નથી પડતી.
હમ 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 અને કોઈ પણ આપણે ખાસ કરીને દાદા અત્યારે જોઈએ તો બહેનો પણ આ કામ કરી શકે એવું છે, કારણ કે આમાં આપણે જોઈએ તો કોઈ પ્રકારની મહેનત નથી એટલી બધી.
આ આ કામ બાળકો વીસ વર્ષના થાય ને એ આ કરી શકે, કારણ કે મહેનત કે બીજી કંઈ છે જ નહીં.
હમ હા.
અને બહેનોનો જ આ બિઝનેસ છે કુદરતી, કેમ બહેનો એ કોઈ સ્વીકાર્યો નથી હવે એ ખબર નથી આપણને, પણ આ બિઝનેસ બહેનો નિવૃત્ત હોય ને ચાર પાંચ એમાં બહેનો ભેગા થઈ જાય અને થોડા થોડા રૂપિયા બધા કાઢે તો સારામાં સારો પ્લાન્ટ આનો બને અને કમાવા માંડે એટલે એને પોતાને ઉત્સાહ વધે, એનો કોન્ટેક્ટ વધે, એના ઘરમાં પણ એની વેલ્યુ વધે.
હમ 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 હમ
કમાતો વ્યક્તિની વેલ્યુ હોય જ ને હંમેશા માટે.
યસ. હમ
તો છતાંય બૈરાઓ હજી કોઈ એમાં આગળ નથી આવ્યા, બહેનોને ખબર પણ નથી કે કેસર કેવી રીતે થાય, કાશ્મીર સિવાય ન થાય એવું મગજમાં આવને હોય.
હમ હમ હા.
ફરવા ગયા હોય તો ત્યાં જોયું હોય. એ પુલવા એક જ જિલ્લામાં થાય છે, બીજે કાશ્મીરમાં ક્યાંય કેસર નથી થતું, એનું વાતાવરણ અહીંયા નથી અનુકૂળ આવતું. અને હવે થોડુંક વાતાવરણ ડિસ્ટર્બ થયું, અહીંયા પ્રોડક્શન વીસ ટકા આ વર્ષે ઘટી ગયું.
હમ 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 દાદા આપણે ખાસ કરીને ગામડાના ખેડૂતોની અથવા ગામડાના લોકોની વાત કરીએ તો તે પણ શું કરી શકે છે આ પ્રકારની કેસરની ખેતી?
ગામડાના લોકો કરી શકે, પણ ત્યાં પછી બીજી ઇન્કમ આન તે સોર્સ ગામડાવાળા પાસે ન હોય.
હમ
ભણેલા હોય છોકરાઓ તો એ માર્કેટિંગ કરી શકે.
હમ હમ હમ
બીજો ગામડામાં એક એક ગ્રામ કોઈ લેવા ગામડે ન જાય, સિટીમાં હોય તો ગમે ત્યાં આ કિક મારીને આપણે વયા ગયા.
હમ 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 ગામડામાં આપણે જોઈએ તો દાદા ત્યાં પણ આપણે જોઈએ તો અત્યારમાં વીજળીનો ખર્ચ હોય છે, એ પ્રકારના ખર્ચ હોય છે.
ગામડામાં યુનિટના ભાવ ઓછા હોય છે.
ગામડામાં શું ફેર પડે? હમ
બીજું લાઇટ અહીંયા હવે જ્યોતિગ્રામ યોજના થઈ ગઈ એટલે લાઇટ પણ ચોવીસ કલાક રહી છે, એટલે ચાલે.
હા હા. હમ
લાઇટ પછી બાર ચૌદ કલાક વહી જાય તો આમાં જનરેટર મૂકવું પડે, લાઇટ ફરજિયાત જોઈ
હમ લાઇટ જોઈએ આમાં ફરજિયાત. હમ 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 તો ગામડે પણ થઈ શકે છે આ.
થઈ શકે. અને ત્રણ જ મહિના લાઇટ પ્લાનિંગ બંધ જોઈ છે, પછી જોતી નથી. પછી તો નો કદાચ બાર કલાક લાઇટ ન હોય તો એ બીને કંઈ થતું નથી.
હમ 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 ફક્ત ત્રણ મહિના લાઇટ રાખવી પડે છે.
ત્રણ મહિના જ લાઇટ જોઈ અને એ બે ત્રણ પાક લેવા હોય તો આખું વર્ષ જોઈ.
હમ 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 હમ.
તો ગામડામાં પણ કોઈ પણ ખેડૂત હોય તે ખેતીની સાથે આ પણ કરી શકે છે.
હા, કરી શકે.
તો હમ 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 લોન પણ મળે છે આમાં કે?
એની પાસે પૈસા જોઈ, ન હોય તો લોન મળે. એટલે કોલ્ડ, હા, કોલ્ડ સ્ટોરેજની લોન મળે.
હમ હમ કેટલી લોન મળતી હોય છે દાદા એમાં?
એ તો હવે કે એની આવક કેટલી છે, ટકાવારી કેટલી છે, આમાં પ્રોજેક્ટ કેવો કરે છે એના ઉપર લોન મળે.
હમ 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 તો તમે પણ જો ગામડામાંથી હોય કે કોઈ પણ જગ્યાએથી હોય, તમે કોઈ પણ સ્થળેથી હોય, તમારી ઉંમર કોઈ પણ હોય, તમે સ્ત્રી હોય, પુરુષ હોય, બાળક, યુવાન કોઈ પણ હોય, તમને જો આ વસ્તુમાં રસ પડે છે, કાકા ટ્રેનિંગ પણ આપે છે અને તમે આમાં અજમાવી શકો છો. લાખોની કમાણી થાય છે. અને જે રીતે કાકાએ વાત કરી, અમુક નિયમો હોય છે તે તમે જાણી લો તે અથવા શીખી લો, તમારો જો એમાં હાથ અજમાવી શકો તો આ વસ્તુ જે છે તે તમને લાખોની કમાણી કરાવી શકે છે. તો કાકા, હવે તમારા વિશે જાણવું છે, કારણ કે તમારી બાઉતેર વર્ષની ઉંમર છે અને જે રીતે આપણે વાત કરી કે બાઉતેર વર્ષની ઉંમરે આપણે મોટાભાગના વડીલો છે તે રિટાયરમેન્ટ લઈ લેતા હોય છે.
બોલો.
તો કાકા, હવે એ જાણવું છે કે કઈ રીતે આ વિચાર આવ્યો તમને, કઈ રીતે આમ એવું થયું કે મારે હવે આ કરવું છે?
યુટ્યુબમાં જોતા જોતા કેસર જોઈ જોતા હોય આપણે, કાશ્મીર ગયા હોય તો કેસર ઘણીવાર જોઈએ હોય, એટલે એમ થયું કરું આ કેસર જો ઉગાડીએ ને તો કામ થાય સારામાં સારું.
હા. હમ હમ
અને નવો આખો ચીલો છે, નવો બિઝનેસ છે અને ઘણા બધાને આમાંથી પ્રેરણા મળે.
યસ. હમ
અને આવો ધંધો ઘણા જગ્યા તો ઘણા બધા પાસે પડી હોય છે, કારણ કે જગ્યા દસ બાય વીસની હોય એટલે કાફી જગ્યા, વધારે જગ્યા નથી જોતી, છતવાળી જગ્યા જોઈ, પતરાનું હાલે બરાબર.
હમ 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 હમ
તો એમાં કોલ્ડ સ્ટોરેજ કરીને થોડીક મહેનત થાય શરૂઆતમાં, અને નો જ્ઞાન હોય એટલે થોડીક બીકય લાગે કે થશે કે નહીં, થશે કે નહીં, પણ એ બીકને એક બાજુ છોડી દો, અમારા જેવાનો સાથ સહકાર લઈ લ્યો એટલે કેસર એક હજાર ટકા ઉત્પન્ન થાય થાય થાય.
હમ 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 તો દાદા, તમને કઈ રીતે વિચાર આવ્યો? તમે ક્યાં કઈ રીતે વિચાર્યું કે આવું થઈ શકે? પછી આ બિયારણ ક્યાંથી લાવ્યા અને કઈ રીતે શરૂઆત થઈ?
અમે યુટ્યુબમાં જોયા પછી જ્યાં જ્યાં આવા કેસર ઉગાડતા હોય ને કોલ્ડ સ્ટોરેજમાં, ત્યાં બધાની મુલાકાત કરી અને બધાને ફીઓ આપી અને એની પાસે બધી માહિતી લીધી.
હમ હમ હમ
પછી એના કરતાં ઉપર કોઈક હોય, એના કરતાં કોઈક સારું કરતા હોય, કોઈક ત્રણ ચાર વર્ષે કરતા હોય, કોઈ દસ વર્ષે કરતા હોય, એ બધાની મુલાકાત અમે ઓલ ઓવર ઇન્ડિયાની લીધી.
હમ હમ
તો એમાં એમ થયું કે ના ના, ખરેખર કેસર તો ઉપયોગી છે જ અને હોવાય અને થાય જ, ન થાય એવું બને જ નહીં.
હમ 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 હમ
એટલે પછી અમે કાશ્મીર ગયા, દસ બાર દી રોકાણા, ખેતરોમાં ગયા, વાડીઓ ખેડૂતને મળ્યા, જ્યાં બી કાઢતા હતા એને મળ્યા, વેપારીઓને ત્યાંના મળ્યા.
હમ
ત્યાં ગવર્મેન્ટની, કાશ્મીર ગવર્મેન્ટની લેબોરેટરી છે બહુ મોટી, ત્યાં એ લેબોરેટરીમાં ગયા.
હમ
સાહેબોની એ કે ત્યાં કેસર નહીં થાય તમારાથી, તમે નહીં કરી શકો.
હમ હમ હમ
પણ ન કરી શકો એવો પ્રશ્ન કાઢી નાખો સાહેબ, બીજું કયો તમે જાણવા જેવું, ન શું કામ થાય દુનિયામાં?
ઓ હમ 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 હમ
તો એ કે કાંઈ વાંધો નહીં, કરો સાહસ, રૂપિયા બગાડવા હોય તો. કીધું અમારે બગાડવા છે ભાઈ, છેલ્લી ઉંમરે છેલ્લા રૂપિયા બગાડી નાખીએ ઘર ભેગા.
હમ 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 હા.
તો એવું કે કાંઈ ન હોય, થશે કે સર. પછી એને થોડીક માહિતી અમને આપી, એટલે માહિતી આપી એટલે થોડોક ઉપયોગી થયું અમને.
હમ હમ હમ
તો એની જે પછી અમે પ્રશ્ન કર્યો કે સાહેબ અહીંયા તો માટીમાં જ થાય છે, અહીંયા તો ખુલ્લામાં કોઈ કરતું જ નથી, વાતાવરણ એવું છે, એટલે તો અહીંયા માટીમાં વાવીએ તો શું થાય?
હમ હા.
તો કે બેસ્ટ.
હમ
એટલે અમે પેલા હજી બધા નથી માટીમાં નાખ્યા, અડધા બી માટીમાં મૂક્યા, અડધા બી ખુલ્લામાં મૂક્યા.
હમ હમ
તો ખુલ્લા કરતાં માટીનું રિઝલ્ટ અમને બહુ સારું મળ્યું.
વાહ. એટલે પ્રયોગ પણ કરતા રહો છો.
હા, પ્રયોગ કરતા, કારણ કે પ્રયોગ કરવામાં કંઈ જાતું નથી.
હમ હમ
પ્રયોગ સિવાય તો દુનિયા કોઈ શીખતી જ નથી.
વાહ
પ્રયોગ કરવામાં ઘણીવાર પૈસા પણ બગડે છે, ગમે એ નવી વસ્તુ તમે બનાવવા જાઓ ફેલ જતી હોય છે, તો એમાંથી એ કોઈ ગભરાઈ નથી જતું, ગભરાઈ ગયા એ ઝીરો થઈ ગયા.
વાહ. હમ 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 વાહ. હમ
કોઈ પણ ચીજમાં તમે ગભરાવી ઝીરો, તો ગભરાવવું ન જોઈએ.
હમ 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 હમ
તમે પુરુષાર્થ રાખો, આવતા વર્ષે નવો અખતરો કરો. હજી તમે અમારે કેટલા અખતરા કરવાના છે, ધીમે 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 કે ત્રણ મહિને એક ફૂલ ઉતરી જાય, ચોથે મહિને બીજા વવાઈ જવા જોઈએ, પાછા એ ત્રણ મહિને ફૂલ ઉતરી જવા જોઈએ.
હા વાહ
આ રીતનો પ્રયોગ અમારે કરવાનો છે.
વાહ.
અને આ બીજ જે છે એ કેમ જલ્દી મોટા થાય, કેમ ગ્રોથ કરે અને એનું પ્રોડક્શન ત્રણ, કારણ કે બીજી વાર વાવવું હોય તો બી પણ તમારી પાસે જોઈ, બી ન હોય તો શું કરો?
હમ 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 રાઈટ.
એટલે આ રીતે આખું પ્લાનિંગ કર્યું. આમાં ટ્રેલ ડીસુ આ લાઇટ છે એ યુવી લાઇટ આવે, આપણી રનિંગ લાઇટ ન હાલે.
હમ
આ સૂર્યના કિરણોની લાઇટ હોય ને એવી લાઇટ હોય આ.
હમ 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 તો આપણે કહી શકીએ કે પ્રેરણાત્મક જે દાદાએ જે રીતે વાત કરી, કેટલી પ્રેરણાત્મક વાત કરી. અને આજકાલ આપણે જે છે નાનો એવો બિઝનેસ કરતા હોઈએ છીએ, શરૂઆત કરતા હોઈએ છીએ ત્યારે ઘણી વખત પાછા પડી જતા હોઈએ છીએ, કારણ કે આપણે પ્રયોગ નથી કરતા. પ્રયોગ જો કરીએ ને કદાચ નિષ્ફળતા મળે તો પણ કાકાનું કહેવું છે કે એમાંથી શીખતા રહો. અને જે રીતે કાકાએ વાત કરી કે તેઓએ ભ્રમણ કર્યું છે, જે આપણે કહી શકાય કે ખૂબ અનુભવી છે. તમે એમના પાસેથી માહિતી લેશો તો જે તેમનું અનુભવ છે તે પણ તમને કામ આવશે. દાદા, આટલી ઉંમરે તમે સૌપ્રથમ તો બાઉતેર વર્ષની ઉંમરે જે રીતે કામ કરો છો તો એ એક ક્યારે થાક ન લાગે? કારણ કે આપણે તો એવું વિચારીએ કે બાઉતેર વર્ષને એટલે વડીલો થાકી જાય.
એમાં તમારું મનોબળ, આત્મબળ અને તમે જે કામ કરો છો એનો આનંદ એક હોય, એટલે એમાં તમને કોઈ થાકનો મહેસૂસ થાય જ નહીં.
વાહ.
હું દસ કલાક એક ધારો કામ કરી શકું છું.
હમ
કેટલી કલાક?
ઓહો, દસ કલાક કામ કરી શકો છો.
આ તમારું કોઈનું કામ નથી, ભલે તમે જુવાન માણસો છો, યંગ છો, પણ તમે ન કરી શકો.
રાઈટ. હમ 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 હમ
દસ કલાક કામ કરવું ને એટલે આ ઉંમરે અઘરા અઘરું, જુવાન માણસ માટે અઘરું છે.
હમ
ગવર્મેન્ટે કેમ આઠ જ કલાક રાખી છે? એટલા માટે કે થાકી જાય ત્યાં તો.
હમ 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 શું કા હમ
તો જો હું સરકારમાં વડાપ્રધાન હોત તો ચોવીસ કલાક કરી નાખે.
હમ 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 સાચું.
શું કામ ન થાય ભાઈ? ન થાય હું કામ કોઈ પણ માણસ કરી શકે છે.
હમ હમ હમ
અને તમે આજે વિચારો મારે આ મુલાકાત લેવી છે, એ વિચાર્યું તો તમે મુલાકાત લેવા આવ્યા ને, વિચાર્યું જ ન હોત તો કેવી રીતે મુલાકાત લે?
હમ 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 સાચું.
તો આ બધું તમારી સ્ટેમિના હોય કે ભાઈ ના દરેક કાકાને મળવા જવું જ છે, તો એ સ્ટેમિના હતી તો તમે આવી ગયા.
રાઈટ. હમ હમ
તો આવવામાં થોડાક પ્રયત્નો કરવા પડે, પૂછવું પડે, રસ્તો પૂછવો પડે, છતાંય આવી જાય ગયો માણસ.
હમ હમ
અને આ એક ફૂલ આવ્યો ત્યારે એક જોવાનો લાવો હતો, તમે જીનતમાં ઊભા હો ને કાયદેસર કાશ્મીર જ દેખાય તમને, એવું સરસ, એવી સુગંધ.
વાહ વાહ. કેટલો આનંદ થયો હતો ત્યારે પહેલી વખત બોલ, કારણ કે એમ થયું સક્સેસ થઈ ગયા, સફળતા મળી ગઈ.
હા, કલ્પના જે જે લોકો પત્રકારો આવ્યા હતા એ બધા ખુશ થઈ ગયા, એ કે ઓહો હો હો હો, આવું તો ક્યાંય અમે વિચાર્યું પણ નહોતું, કોઈ દી જોયું પણ નથી અને વિચાર્યું પણ નથી કે આવું સરસ હોય.
હમ હમ
આખું ગુલાબી ગુલાબી વાતાવરણ આખું.
હમ હમ કેવું લાગ્યું હતું દાદા પહેલી વખત જયારે ફૂલ આવ્યા, તમને એમ થયું કે હવે, કારણ કે મહેનત કરી હતી અગાઉ?
એટલે પહેલાં તો મેં આવું કુદરતનો આભાર માન્યો કે હું આમાં સક્સેસ ગયો ને કુદરતે આ મને ફૂલ આટલા બધા લાગઠ આપ્યા કે જે જોઈને જ એમ થાય કે કુદરત ખરેખર અહીંયા જ ઊભા છે.
હમ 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 શું કહેશો દાદા, તમે જે રીતે વાત કરી કે તમે યુટ્યુબમાંથી વિડીયો જોયો હતો, આજકાલ યુવાનો પણ ઘણા આખો દિવસ યુટ્યુબમાં હોય છે, Instagramમાં રીલ્સ ફેરવતા હોય છે, પરંતુ આવી ઘણી કામની વસ્તુ હોય છે તે જોઈને અપનાવતા નથી, તો એ કેટલું જરૂરી છે?
આટલો આનંદ થયો હતો. માણસો અત્યારે ટૂંકી બુદ્ધિ થઈ ગઈ, એજ્યુકેશન ખૂબ થઈ ગયું, પણ લાંબા વિચારો, લાંબી બુદ્ધિ, કંઈ સોચ એમાં હોતું નથી.
હમ
એટલે શોખ ખાતર જ વિડીયા વિડીયા જોવે છે.
હમ
આવા વિડીયા એને કેસરના દુનિયાભરના જોયા હશે, પણ કોઈ કાંઈ વિચારતું નથી.
હમ
અને પબ્લિક હજી નેગેટિવ વિચારવાળી છે. કેવી છે? તો અત્યારે યુગ આવી ગયો પોઝિટિવ વિચારનો.
હમ હમ વાહ.
આસમાને માણસો વયા ગયા. આજે આપણા વડાપ્રધાન જોવો ક્યાં હતા એક દી, અત્યારે ક્યાં છે?
હમ હમ
બધા દેશને આંગળીમાં નચાવે છે.
રાઈટ.
ગમે ત્યાં ગયા હોય ને આપણો એકેય વડાપ્રધાન આંગળીમાં કોઈ દેશને નચાવ્યો તો એ આપણને નચાવતા.
હમ
આપણા વડાપ્રધાન નચાવ્યા તો એની કંઈ ઉંમર નાની નથી.
હમ
જો એ ચાર કલાક જ આરામ કરતા હોય ને આટલું ફરતા હોય તો આપણે તો એ કરી ન ગઈ, તો આટલું તો કરો જે સામાન્ય છે.
હમ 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 હમ
આ આમાં કોઈ બીજું નથી. કદાચ ચાર કલાક મોડું થયું હોય તો કંઈ બગડી નથી જતું, તો એ આપણે વિચારતા નથી.
હમ હમ
અને એક જ વાર ઇન્વેસ્ટમેન્ટથી આજીવન ઇન્કમવાળો એકેય બિઝનેસ હોય તો અત્યાર સુધી બતાવો.
રાઈટ. ભણેલા છો દાદા?
હું એસ વાય બી એ સુધી,
વાહ.
હું ને વિજય રૂપાણીની બધા હારે હતા ડીએચ કોલેજમાં.
હમ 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 હમ. તો દાદા અત્યારે જ આ વિચાર આવ્યો, પહેલા તમને ક્યારે એવું થતું કે મારે કંઈક નવું કરવું છે, નવું કરવું છે, કે પછી તમને અચાનક એવો વિચાર આવ્યો?
નવા ઘણા બધા કરતા હતા, પણ ઘણીવાર સક્સેસ જાય, ઘણીવાર ન જાય, આવું બધું બનતું હતું.
હમ હમ હમ
તો ઘરે બધા રેડ્યું નાખે કે હવે છાનું બેહોને બહાર દઈને, એમ ન હાલે.
હમ
આપણે એક વૃત્ત પ્રકૃતિ છે, કંઈક કરવું, કાંઈક કરવું, કાંઈક કરવું, એટલે કરવામાં પૈસા દુનિયાભરના જોઈ ન હાલે એટલે ઝીરો થઈ જાય.
હમ હા. હમ રાઈટ.
બરાબર છે. તો એના માટે કીધું જે થવું હોય થાય. એક એવી ચીજ દેવી છે મારે પ્રેઝન્ટ છોકરાઓને કે જે જિંદગીભર ખુશ થાય, મને યાદ કરે આ જોઈને,
હમ વાહ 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 વાહ.
કાયમી આવક થાય, કાયમી ફૂલ ઉગે, મને યાદ આવે, હું યાદ આવું એને, બસ એટલું મને કરવું હતું.
હમ વાહ વાહ વાહ. હવે ભવિષ્યમાં શું કરવાની ઈચ્છા છે?
ભવિષ્યમાં હજી આને ઘણું ડેવલપ કરવું છે.
હમ
આમાં ઘણા અખતરા કરવાના છે કે જે આજ સુધી વર્લ્ડમાં કોઈ નથી કર્યા એવા અખતરા આની માથે કરવાના છે.
હમ વાહ. આ આ પ્રકારની વાત કરી રહ્યા છે, તેમની ઉંમર બાઉતેર વર્ષ છે. આજકાલ આપણે યુવાનો જોઈએ છે તે પણ હારી થાકીને બેસી જતા હોય છે, પરંતુ કાકાની તમે ધગસ જુઓ, એક વખત તેમની વાતો જુઓ, તેમાંથી જે પ્રેરણા મળે છે એ આપણને પણ એક જાતની પ્રેરણા આપે છે કે જીવનમાં કંઈક કરતા રહેવું, કંઈક કરતા, અને જે કંઈક કરતા રહેશો તો સફળતા પણ જે છે આપોઆપ મળતી રહેશે. અને જે રીતે કાકાએ વાત કરી, તેઓ ટ્રેનિંગ પણ આપે છે. દાદા, ટ્રેનિંગ લેવી હોય તો કઈ રીતે લેવાની? તમારી પાસે કેટલા દિવસ મળશે?
બાળક બાળક જન્મે ને પછી હાલતા શીખે એક લાખ વાર પડતો હોય છે બાળક, કેટલી વાર, બરાબર, છતાં એ હિંમત નથી હારતો હોય, એ ઉઠીને પાછો હાલે, વળી પડે, લાગે, લોહી નીકળે, પૂછડું થાય, નીકળું થાય, છતાં એ હિંમત નથી હારતો, તો એક દી હાલતા શીખે.
હા, સાચું. હમ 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 હમ
તો આ આ શીખવાનું, આ તો હાવ ઈજી છે હવેના દુનિયામાં. હવે દુનિયામાં કાંઈ અઘરું છે જ નહીં.
હમ હમ
આ તો આપણે નથી વિચારતા નથી, એમાં કાંઈ ડીપ જતા, એટલે એમ તો ઓહો આ કોઈ દી થાય જ નહીં, કરાય જ નહીં આ.
હમ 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 હમ
આ ધંધો જ ખોટો હોય એમ. તો આ જોઈને પછી એમ થાય કે ના ના ખરેખર આ કરવા જેવું છે, શું કામ ન કર્યું?
હમ
હું દસ વર્ષ વાયા છું પાછળ છું આ લાઈનમાં, કારણ કે દસ વર્ષ પહેલાં જો આ વિચાર આવ્યો હોત ને તો આસમાને હોત અને દુનિયાભરના માણસોને આપણે ગાઈડ કર્યા હોત અને દુનિયાભરના માણસો કેસર ઉગાડતા થયા.
હમ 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 હમ
આપણે ઇન્ડિયાનું કેસરની જરૂરિયાત છે સો ટનની, અઢાર ટન કેસર ઉત્પન્ન થાય છે ઇન્ડિયાનું, બાકી ઇમ્પોર્ટ કરવું પડે છે.
હમ
જો અહીંયા ઉત્પન્ન થવા માંડે જેટલું તો ઇન્ડિયામાં પણ એટલું બચે.
હમ સાચું.
આપણે અઢાર ટનથી વધારે થતું જ નથી, હવે એમાંય ઘટતું જાય છે.
હમ હમ
વાતાવરણ બધું ઇફેક્ટ થાય એટલે એમાં પણ ઘટતું જાય છે ઉત્પાદન. જમીન ખરાબ થઈ ગઈ, એ લોકો ત્યાં દવા છાંટતા છે, ગમે કરતા હશે ધીમે ધીમે.
હમ હમ
અને એકને એક વાવેતર જમીન ન હાલે, તમારે વાવેતરને ફેરવવું પડે.
હમ હમ
ફેરવો તો એ જમીન પાછી ફળદ્રુપતા થાય, એ કોઈ કરતું નથી.
હમ
કેસર વાવતા કે અને એક જ એરિયો થાય એટલે કેસર વાવી દે, જેવી હોય એવી જમીન કડક.
હમ હમ
અમે જોઈ બધી એટલી બધી કડક ને ચીકણી થઈ ગઈ છે માટી કે જેમાં કેસર ખરેખર કરવાના એ લાયક જ નથી કેસર.
હમ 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 હમ
છતાંય કે વાવે છે, એનું વાતાવરણ સારું છે.
હમ
જ્યાં અખરોટ થતા હોય ત્યાં કાશ્મીરમાં અખરોટ જ થાય છે, જ્યાં સફરજન થતા હોય ત્યાં સફરજન, અલગ અલગ એરિયા છે, વાતાવરણ બધાનું અલગ અલગ છે, ત્યાં એ રીતે ઉત્પાદન થાય છે.
હમ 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 કાકા, ટ્રેનિંગ લેવી હોય તો તમારી પાસેથી કેટલા દિવસમાં શીખી શકે છે અત્યારે કોઈ પણ લોકોને?
એક જ દિવસ જોઈ પછી ગમે ત્યારે આપણી પાસે ગાઈડલાઈન ગાઈડ લઈ શકે.
એક દિવસમાં? એક જ દિવસમાં બધું તમે શીખવાડી શકો છો.
એક જ દિવસ.
હમ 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 તો
હું જેટલી જગ્યાએ ગયો ત્યાં એક જ દિવસ ગયો છું, પછી બીજા દીની મારે જરૂર નથી પડી.
હમ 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 પછી દાદા, આપણે જોઈએ તો એવું એવું ક્યારે બને કે ત્યાં કાશ્મીરમાં બનતું હોય એ કેસર ને આ કેસરમાં કોઈ ફેર હોય કે પછી કારણ કે આપણું વાતાવરણ અલગ એવું એવી?
કાશ્મીર કરતાં આપણું કેસર ઉત્તમ થાય, એનું કારણ છે બહારનું એક ટકો પણ વાતાવરણને અસર નથી કરતી.
વાહ, કાશ્મીરથી પણ સારું થઈ શકે.
આપણે જેને ઓર્ગેનિક આપણે દેશી ભાષામાં કહીએ, આ ઓર્ગેનિક કેસર કહેવાય.
હમ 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 હમ
ઓને તો તડકો લાગે, ધૂળ ઉડતી હોય, ડમરી ચડતી હોય, વધારે બરફ પડી જતો હોય, હિમ જાજો ઝાકળ આવી જતો હોય, એ અસર આને કંઈ થવાની નથી. બધું માપમાં જ હાલે આના.
હમ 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 દાદા, અત્યારે આપણે જોઈએ તો આ તમે સાત બાય સોળની જગ્યામાં કર્યું છે. અનેક ખેડૂતો છે તે અત્યારે જમીન ઉપર ખેતી કરતા હોય અને ભાવ માટે અત્યારે આપણે જોઈએ તો કેટલી બધી એમાં આપણે જોતા હોઈએ છીએ કે ઉતાર ચઢાવ હોય છે ભાવનો. તો દાદા, આ તો સાત બાર સોળમાં છે, તો આવું આપણે કોઈ પણ કરી શકીએ છીએ? ધારો કે સાત બાય સોળની બદલે પચાસ બાય સો હોય, ગમે એટલી જગ્યા હોય તેમાં થઈ શકે છે?
આ દસ ફૂટ બાય પાંચ ફૂટ બાય પાંચ ફૂટની જગ્યા હોય ને તો થાય, એટલું ઉત્પાદન એ પ્રમાણે આવે.
ઓકે.
બાકી જેવડો મોટો કરો ઉત્પાદન વધે, સામે ખર્ચ વધે, બીજ હોય, ટ્રે હોય, એસી કરવું પડે, કોલ્ડ સ્ટોરેજ કરવો પડે, આ બધા ખર્ચા એટલા થાય, પૈસા જેવડા હા ગમે કરી શકે.
હમ એટલે ખેડૂતો પણ કરી શકે છે આ. હમ હમ હમ
ટ્રાય માટે ખેડૂતને પહેલાં પાંચ બાય પાંચનો રૂમ જ કરાય, પછી આ રૂમને વધે, આ ખર્ચ નથી વધવાનો બીજો કાંઈ, બરાબર છે.
હમ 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 હમ
પણ સક્સેસ જાઓ, તમને એમ થાય કે બરાબર છે તો આગળ વધો.
હમ હમ રોકાણ કેટલી વાર કરવું પડે છે કાકા વર્ષમાં?
રોકાણ એક જ વાર કરવું પડે છે.
એક જ વાર રોકાણ?
પછી લાઇટ બિલ જો તમારી પાસે સોલાર ન હોય તો લાઇટ બિલ ત્રીસ હજાર રૂપિયા વર્ષે જોઈ ત્રણ મહિનામાં, તો કાંઈ ન જોઈ.
હમ અને એમાં પણ સોલાર હોય તો?
વાહ, એક જ વખતનું રોકાણ અને એમાં પણ જો તમારી પાસે સોલાર હોય,
એક જ એક એક જ વ્યક્તિ પછી ચલાવી શકે છે.
એક જ વ્યક્તિ ચલાવી શકે છે.
હા,
તો તમારી પાસે જેવડી જગ્યા હોય તેટલી, અને એક જ વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કેવડી પણ ઉંમર હોય અને જગ્યા તમારી પાસે કેવડી પણ હોય, તમારી પાસે જો સોલાર હોય તો તેમાં તે વીજળી બિલ પણ નથી આવતું. એક જ વખતનું રોકાણ છે અને લાખોની કમાણી તમે ઘરે બેઠા કરી શકો છો. તમારે ટ્રેનિંગ લેવી હોય તો કાકા પાસેથી મળી જશે.
ચાલો, જો આ કેસર વાવેલું છે, આ ટ્રે છે પ્લાસ્ટિકની, એમાં માટી નાખેલી છે. માટીમાં પણ અમે વાવ્યું છે, જે કાશ્મીરમાં માટીમાં જ થાય છે એ અમે માટીમાં વાવ્યું. પછી આ છે માટી વગર, જે કોલ્ડ સ્ટોરેજમાં બધા રનિંગ કોઈ વિચાર્યા વગરની એક પ્રથા કરી ગઈ, એકને એક વસ્તુને વાવ્યા કરે માટી. અને બરાબર આ એના બી છે, જો આમાં એક બે ને ત્રણ કોટા ફૂટ્યા, ત્રણમાં ફૂલ આવશે. આ બેમાં આવી ગયા છે, એકમાં જે આવશે. આ બે સાઈડના છે, એ એમાં ફૂલ નહીં આવે. ફૂલ આવે એટલે એક છોડ સમજી લ્યો કે તમારો એંસીથી સો રૂપિયાનો એક ફૂલ થઈ જાય. આ લાલ છે એ પ્યોર કેસર છે. આ છે એ દવાવાળાનો ઉપયોગ આવે, અને આ પાંદડી છે એ અગરબત્તીવાળા લઈ જાય, સુગંધી અગરબત્તી કરવા માટે. આ ત્રણે ત્રણ વસ્તુનું સેલ થઈ શકે છે. પછી આ રીતે ઘોડા હોય છે, એમાં પાંચ છ ખાના ખાના હોય છે, બધામાં ટ્રેવું રહી જાય. દોઢ બાય બે ફૂટની ટ્રે અમે લીધી છે. આમાં યુવી લાઇટ જોઈ, સૂર્યના કિરણો હોય ને એ લાઇટ જોઈ, રનિંગ લાઇટ ન ચાલે આની અંદર. પછી આ આવે ચીલર, એ માઇનસ પાંચ ડિગ્રી સુધી ઠંડક દઈ શકે. એસી છે આપણું સોળ પછી ઠંડક ન આપે, એટલે ચીલર આમાં મૂકવું પડે. મોટો હોલ હોય તો આ બે ફેનવાળું જોઈએ, એથી મોટો હોલ હોય તો ત્રણ ફેનવાળું જોઈએ. આ છે હ્યુમિડિટી ફાયર, જે આપણે ધુમ્મસ કહી દેશી ભાષામાં. ધુમ્મસ છે ને એ પાણીથી આખું વરાળ કરીને આખું ફેંકે ને આમાં બધે એનો આનો ખોરાક છે ધુમ્મસી. પછી ઠંડક આનો ખોરાક, આનો ખોરાક બે જ, એક ઠંડી અને એક ભેજ. પછી આ જે પફ પેનલ આવે બધી કોલ્ડ સ્ટોરેજમાં, એ પાછી આવે અલગ અલગ, આવીને બધું એ લોકો ફિટિંગ કરી દે, એરપ્રૂફ બધું, અને કમ્પ્લીટ કરી દે. નીચે પણ આવે, ઉપર પણ આ પેક આવે, સાઈડ પેક આવે. દરવાજો એનો સ્પેશિયલ હોય કે ભાઈ હવા આર બાર ન થાય, જેથી કે ઠંડક વધઘટ ન થાય, એ કંટ્રોલ કરવું પડે. આ રીતે ઘોડામાં બધી ટ્રેવું રાખી અલગ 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 પ્રકારનું તમારે કેસર વાવી દેવાનું. અને આ બીને પાણીની જરૂર નથી, ઠંડક જ જોઈએ છે, ઠંડક જોઈએ છે અને ભેજ જોઈએ છે. બે જ વસ્તુ હોય એટલે કોઈ વસ્તુ નથી. ત્રીજી દિયો તો પણ નુકસાન કરે, ત્રીજી વસ્તુ તમે આપો તો પણ નુકસાન કરે, એટલે વ્યવસ્થિત થાય નહીં આ. અને આ વગર પાણીએ વગર ઓલાએ કેટલા સરસ કોટા છે બધા જુઓ તમે, બધામાં ફૂલ ઉતરી ગયા છે એકવાર. હજી નાના છે, એમાં બીજી વાર ફૂલ આવશે, કારણ કે ત્રણ મહિનાની સાયકલ છે, હજી આપણે થયા પોણા બે મહિના.
એની અંદર અમે આટલા સક્સેસ ગયા છીએ. પછી આમાં આ રીતે પાંદડા આવે, આ પાંદડા સુકાઈ જાય એટલે એ બીજ તૈયાર થઈ ગયું પાછું બીજી વાર વાવવા માટે. આ પાંદડો હજી મોટા થશે, મોટા થયા પછી એની મેળે સુકાઈ જશે. સાત બાય સોળ ફૂટ છે જગ્યા, આઠ ફૂટ હાઇટ છે. આની અંદર બી વાવો એટલે ત્રણ મહિનાની અંદર પાક નીકળી જાય છે. બીજી કોઈ ખર્ચ નથી. એક લાઇટ બિલ તમારું દસ હજારનું મહિને આવે એટલે ત્રણ મહિનાનું ત્રીસ હજાર રૂપિયા લાઇટ બિલ આવે અને તમે પાંચ લાખ રૂપિયા આરામથી કમાઈ શકો છો. અને વેચવાની ચિંતા નથી, માર્કેટિંગની ચિંતા નથી, ઘર બેઠા કારખાને બેઠા તમારો સેલ થઈ જાય છે. અને માણસો ખુશી ખુશીથી બીજી વાર પણ લેવા આવે છે કે આવું સરસ કેસર તો અમે આજ સુધી જોયું જ નથી. એમ કેસર બધા વેચતા હોય છે, કાશ્મીરમાં પણ એટલું જ આવતું હોય છે, પણ છતાંય અહીંનો જે ટેસ્ટ છે કેસરનો એ આખો અલગ પ્રકારનો છે. કારણ કે આમાં કોઈ વસ્તુ નહીં. તમને આજે આવવા દીધા આટલી વાર, નકર અંદર આટલી વાર અમે કોઈને ઊભા ન રહેવા દઈ. એટલે આને વાતાવરણ તમારું પોતાના શરીરમાં જમ્પ સાથે હોય એને કાંઈ લાગે નહીં.
તો આજના સમયમાં આપણે જોઈએ છીએ કે ખેડૂતો પણ, આપણા ગુજરાતના ખેડૂતો છે તે દેશ લેવલે કાઠું કાઢી રહ્યા છે. જે શીત પ્રદેશમાં થતું કેસર છે તે આ કાકાએ ગુજરાતમાં વાવીને એક નવો ચીલો ચાતર્યો છે. તમે પણ જો ઘરે બેઠા ખેતી કરવા માંગો છો, ઘરે બેઠા શીખવા માંગો છો, તો તમે કાકા પાસે આવી શકો છો અને તમે ઘરે બેઠા લાખોની કમાણી કરી શકો છો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.